હાલો ફેમિલી, કેમ છો? મજામાં ને? બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોકમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કારણ કે અત્યારે વાગી ગયા સાડા નવ દસ. કારણ કે ગુરુ પૂનમ, ગુરુ ગોવિંદ દો ન ખડે પહેલે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી એને ગોવિંદ દિયો મિલાય. એવા આજે ગુરુ પૂર્ણિમા, એટલે આપણે વિધિબેન પૂજીને વી આવ્યા છે ક્યારના. અને મોલાકતનો આજ પાંચમો દિવસ, છેલ્લો દિવસ. અને ગુરુને પૈયા લાગવા જવું છે. આપણા ગુરુ ગામમાં છે, એટલે ગામમાં પૈયા લાગવા જવાનું છે. ઓલે તૈયાર થાય છે, કારણ કે એના ગુરુ છે જમરાળા, એટલે એ જમરાળા પૈયા લાગવા જવું પડશે એના ગુરુને. અને ફકડાનાથના દર્શન કરતા આવશું. અને અહીંયા મેળો હશે આજ જમરાળા, એટલે મેળામાં એક ચકડી મારીને જઈ આવશું. કારણ કે હાલો હવે જવા દેવી, ગુરુને પૈયા લાગવા જવું છે. શું એટલે કરે? પૈસા ભરે તો ઠેલામાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આપણે જવાનું છે મેળામાં, ગુરુને પગે લાગવા, તો પૈસા પૈસા ઝુલાઈ લઈ પેકેટમાં. એ રમકડા માગશે છોકરા, એટલે મેળામાં જવાનું છે, ગુરુને પગે લાગવા જવું પડે ને.
હાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ફકડાનાથની જગ્યામાં જમરાળા, કારણ કે જમરાળા ગુરુ હતા ગુરુના, એટલે આપણે અહીંયા આવ્યા છીએ અને આપણે જમરાળાના દર્શન કરાવશું. આ જમરાળાનું મંદિર ફકડાનાથ બાપાનું, અને જમરાળા મંદિરમાં આવી ગયા છીએ. અને આપણો જો આ મૂર્તિ પણ અહીંયા શૂટિંગ ચાલુ છે બધાને. પછી આપણે શૂટ કરશું થોડું થોડું, જ્યાં શૂટ કરવાનો મોકો મળશે ત્યાં લઈ બાકી તો વિડીયો બન્યા રહેજો ઠેસ લઈ.
આ જગ્યા દર્શન કરીને આવતા રહ્યા ને, હવે જવાનું છે મેળામાં જવાનું છે હવે. અને મેળામાં બતાવી હું મળા છે અમારે અહીંયા કેવો મેળો છે બતાવશું બધું. કારણ કે આ જમરાળાના ગેટ દર્શન કરીને આવતા રહ્યા, ગાડીએ ગાડી આવી ગયા છે ને બેન તો ઠેલો લઈને તૈયાર. એટલે બોલ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આપણે આવી ગયા છીએ મેળામાં. મેળામાં રમકડા લેવાના. હાલો.
મેળામાં રમકડા લેવાના છે. હાલ અત્યારે રમેશજી બેન રમકડા લઈ દેવી ને દર્શન કરીને આવતા રહ્યા છીએ હવે, કારણ કે મેળા ખરીદી હાલે છે. રમકડા લેવાના છે. તારે આમાં હીરો જવાનું છે હે?
હાલો ફેમિલી, આપણને મળી ગયા સબસ્ક્રાઈબર, ભાઈબંધ છે આપણા જૂના.
હલો, મારા જૂનામાં જૂના ભાઈબંધ એવા વિકાસ કારિયાણી, એની ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને બહુ સરસ મસ્ત વિડીયો બનાવે છે, તો તમે બધા સપોર્ટ કરજો. મારો ખાસ ફ્રેન્ડ છે, બધા હારે ભણતા હતા સર્વોદયમાં, તો આને ફૂલ સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમે તો આગળ શેર કરજો.
આપણા જૂના મિત્ર, ભણતા જે વખતના મિત્ર ભેગા થઈ ગયા છે એટલા માટે, અને સબસ્ક્રાઈબર છે એટલા માટે કામમાં જવાનું છે. હે ત્યારે અમારી વિધિબેન જાય છે હોડકામાં. આમાં વિધિબેન બે ગયા હોડકામાં. અમારી વિધિબેન જા સરખું મૂક ને બસ. હા, શું લેવાનું હીરો? બંદૂક લેવી છે? અમારે હીરો ભાઈ બંદૂક બંદૂક લેવાની છે.
કાર ગાડી લઈ કાર લઈ લે ને બધાને બેસી જવાય આમ.
શું લેવાનું? ખાર લઈ લે, ખાર અંદર બેન જવાય. આપણે ટુ વ્હીલમાં હમાતા નથી.
કાર લઈ લે, બધાને હવાઈ જવાય આમ.
બંદૂક લેવી છે? હે હાલો ફેમિલી, આજનો વિડીયો કે અહીં લગી જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે નવા વિડીયોમાં મળશું, કારણ કે એક વિડીયોમાં અંધા પાર્ટ ભેગા થાય એવું નથી, એટલે કાલે બીજા વિડીયોમાં મળશું, કારણ કે આ વિડીયો ખાઈ જાય છે ખૂબ લાંબો. એટલા માટે આજનો વિડીયો અહીં લગી અહીં લગી જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળશું નવા પાર્ટમાં. એટલા માટે જલ્દી જલ્દી લાઈક કરો, શેર કરો અને પાર્ટ જોવા બે કાલ આવી જાય છે, એટલા માટે સબસ્ક્રાઈબ કરી દો જલ્દી મારી ચેનલને. બધાને ગુડ બાય અને જય માતાજી.